મારું નામ ગોંડલિયા યશ
અને મારું નામ કુટી મીત.
અમે બે ધોરણ 7માં અભ્યાસ કરીએ છીએ અને અમારી શાળાનું નામ છે
શ્રી પેશેન્દ્ર કુમાર શાળા, રાણા.
અમારી કૃતિનું નામ છે નકામા કચરામાંથી ઇલેક્ટ્રિસિટી. અમારી કૃતિનો હેતુ છે કે નકામા કચરામાંથી ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરવી.
પહેલાં એક ધાતુના તારનું ચેમ્બર બનાવો, પછી તેની પાસે સ્ટેન્ડ ચોંટાડો, પછી સ્ટેન્ડમાં સોલાર પ્લેટ ચોંટાડો, પછી ચેમ્બરમાં નકામો કચરો નાખી તેને સળગાવો. પછી નકામો કચરો સળગતા જે ગરમી ઉત્પન્ન થશે તેનાથી સોલાર પ્લેટમાં ઉર્જા આવશે. સોલાર પ્લેટમાં ઉર્જા આવવાથી આ લાઇટ ચાલુ થશે અને જે ધુમાડો થશે
તે આ પાઇપ દ્વારા આ કાર્બન એબ્ઝોર્બરની અંદર આવશે. આ કાર્બન એબ્ઝોર્બર હું તમને ખોલીને બતાવું. આ કાર્બન એબ્ઝોર્બરની તમે અંદર જોઈ શકો છો કે પાણી છે અને રૂ છે. જ્યારે ધુમાડો આ કાર્બન એબ્ઝોર્બરની અંદર આવશે ત્યારે રૂ અને પાણી કાર્બનને, જે નકામા કાર્બન હોય તેને શોષી લેશે અને જે સારું વાયુ હશે, જે શુદ્ધ વાયુ હશે તેનું શુદ્ધિકરણ કરીને વાતાવરણમાં ફેલાવી દેશે. અમે તમને ડેમો પણ કરી.